નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ આંકલાવ શહેર સંયોજક શ્રી ભાવિકભાઈ પટેલના આયોજનના ભાગરૂપે આંકલાવ હાઈસ્કૂલ આંકલાવ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આંકલાવ હાઈસ્કૂલના પ્રિન્સિપલ શ્રી હિતેશભાઈ પટેલિયા, ગુજરાત રાજ્ય યુવા બોર્ડના આણંદ જિલ્લાના સંયોજક શ્રી મેહુલભાઈ ભાવસાર, આંકલાવ શહેર ભાજપ મહામંત્રી શ્રી વિશાલભાઈ પટેલ, તથ્ય શ્રી વિપુલભાઈ શાહ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી શંભુભાઈ પટેલ, યુવા મોરચા પ્રમુખ શ્રી મિહિરભાઈ શાહ, શાળાની વ્યાયામ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલ તથા શાળાનો સ્ટાફ અને સ્કૂલના વિદ્યાર્થીઓ, ગુજરાત રાજ્ય યુવક બોર્ડ આંકલાવ તાલુકાના વનરાજભાઈ ઠાકોર, શહેર ભાજપ મહિલા મોરચા શ્રીમતી પન્નાબેન, શ્રી મહાકાલ ગ્રુપના શ્રી તુષારભાઈ પટેલ, જિજ્ઞેશ પટેલ, અંકિત પટેલ સહિત કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.